મળતી માહિતી અનુસાર ગત વર્ષ 2024 સપ્ટેમ્બર મહિનામાં બાંગ્લાદેશથી વડોદરાની એમએસ યુનિવર્સિટીના ફાર્મસી વિભાગમાં અભ્યાસ અર્થે આવેલી 20 વર્ષીય યુવતીએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. આ યુવતી વડોદરાની નવરંગ ટોકીઝ પાછળ આવેલ નર્મદા એપાર્ટમેન્ટમાં પીજી તરીકે રહેતી હતી. હાલમાં તેની પરીક્ષા ચાલી રહી હતી, પરંતુ તે પરીક્ષા આપવા પહોંચી ન હતી અને તેણીએ દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હોવાનું સામે આવ્યું છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારબાદ મૃતદેહના પોસ્ટમોર્ટમ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસને સ્યુસાઇડ not પણ મળી આવી છે. જો કે સ્યુસાઇડ નોટમાં કોઈપણ પ્રકારનો આક્ષેપ કે દબાણનો ઉલ્લેખ નથી. ત્યારે હાલ તો બાંગ્લાદેશી યુવતીએ આત્મહત્યા કરતા બંને દેશોના એમ્બેસીના અધિકારીઓ સાથે વાતચીત ચાલી રહી છે અને ત્યારબાદ અંતિમ ક્રિયા કેવી રીતે કરવી તેનો નિર્ણય લેવામાં આવશે.
આ છોકરી છે એ એમએસ યુનિવર્સિટીના ફાર્મસીના ફર્સ્ટ યરમાં અભ્યાસ કરતી હતી અને સપ્ટેમ્બરમાં તે બાંગ્લાદેશમાંથી ભારત આવેલ હતી અને એની એક્ઝામ આજે સવારે શરૂ થઈ હતી અને એક્ઝામમાં એ ગેરહાજર હતી. એની પાછળની જે યુવતી છે એ બી બાંગ્લાદેશી હતી, જેથી કરીને આ ગેરહાજર રહેલ હોય એણે પછી એ તપાસ કરેલ હતી અને એના બિલ્ડિંગ પર પહોંચતા ત્યાં તપાસ કરતા આ યુવતી છે મરણ ગયેલ. હા, સુસાઇડ નોટ મળી આવેલ છે, પણ એમાં કંઈ એણે કોઈના પર આક્ષેપો કરેલ નથી.